સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. અડાજણ પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં થયેલી ચોરીના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે. સુરતના અડાજણમાં પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં ચોરી કરનાર નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ડોક્ટર અને તેમના પરિવાર દિવાળી માટે રાજસ્થાનમાં વેકેશન પર હતા, ત્યારે ચોરો તેમના ઘરમાં ઘૂસી ગયા હતા. અડાજણના પરશુરામ ગાર્ડન રોડ પર રણછોડ પાર્ક સોસાયટીમાં એક બંગલામાં રહેતા doctor Rajesh Shashidhar Trivedi Gujarat gas circle Muktanand society પાસે આવેલી આસ્થા હોસ્પિટલમાં કામ કરે છે. ત્રેવીસ ઓક્ટોબરના રોજ ત્રિવેદી પરિવાર દિવાળીની રજાઓ માટે રાજસ્થાનના જોધપુર ગયો હતો. જોધપુરમાં હતા ત્યારે તેમને તેમના ઘરના સીસીટીવી કેમેરા સિસ્ટમમાંથી તેમના મોબાઈલ ફોન પર એક ચેતવણી સંદેશ મળ્યો. સંદેશમાં સૂચવવામાં આવ્યું હતું કે બે અજાણ્યા વ્યક્તિઓ પહેલા માળની બારી તોડીને ઘરમાં ઘૂસી ગયા છે અને કબાટમાંથી ત્રીસ હજાર રૂપિયા ચોરી કરી રહ્યા છે. ત્યારબાદ ડોક્ટર રાજેશે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને અધિકારીઓ પીસીઆર વાન સાથે ઘટના સ્થળે દોડી ગયા. ડોક્ટર રાજેશ ત્રિવેદીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ચોરી અંગે ફરિયાદ નોંધાવી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે કેસ ઉકેલી નાખ્યો અને નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી. ભૂપેન્દ્ર પ્રેમસિંહ સરકી, રોશન હરેશ સરકી અને સૌરભ રમેશ કનોજી, તેમને અમરોલી અને પાલનપુર ઉગત રોડ પરથી ધરપકડ કરવામાં આવી હતી.